નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. શરમ આવે છે મને ગુજરાતના ગૃહમંત્રી પર, શરમ આવે છે મને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર, જે આજે પણ એવા બણગા ફૂંકે છે કે ગુજરાત રાજ્ય શાંતિપ્રિય બની ગયું છે. ત્યારે વાત મારે આજે કરવી છે દોસ્તો ગોંડલ શહેરની, પણ એના પહેલા મારે વાત કરવી છે ગુજરાતના ગૃહમંત્રીએ જે રીતે સો કલાકની અંદર લુખા તત્વો, આવારા તત્વોને પકડી પકડીને જેલના સળિયાની પાછળ નાખવામાં આવશે. ડીજીપી અને ગુજરાતના ગૃહમંત્રીએ આ એક્શન પ્લાન બનાવ્યો. હવે ગુજરાતની સમગ્ર જનતા જાણે છે કે સૌથી વધારે ગુંડા તત્વો, આવારા તત્વો કયા પક્ષમાં છે, કઈ પાર્ટીમાં છે, અને જે લોકો પક્ષ પાર્ટીમાં નથી એવા ગુંડા તત્વોને, લુખા તત્વોને કોનો સપોર્ટ મળી રહ્યો છે એ ગુજરાતની તમામ જનતા જાણે છે. છતાંય ગુજરાતના ગૃહમંત્રી આવી ફાંકા ફોજદારી કરતા હોય ત્યારે આપણને આ વ્યક્તિ ઉપર શરમ આવે. અને નરેન્દ્રભાઈ મોદી એવી સ્પીચ આપે છે કે બે હજાર બે પહેલા જે કંઈ દંગા ફસાદો થતા એ બે હજાર બે પછી એ દંગા ફસાદો થવાનું બંધ થઈ ગયું છે. ગુજરાત એક શાંતિપ્રિય રાજ્ય બની ગયું છે. હું નરેન્દ્ર મોદીને પણ પૂછવા માંગુ છું, કયા પ્રકારનું તમે પાણી પી અને આ નિવેદનો આપો છો? આજે મારે વાત કરવી છે દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. ગોંડલની ગોંડલની અંદર એક નજીવી બાબતે એક યુવકને ત્રણ શખ્સોએ એવો ઢોર માર માર્યો છે રસ્તા ઉપર. એક પોલીસવાળા એક ગુનેગારને પણ ન આવી રીતે મારે એટલો ઢોર માર મારવામાં આવ્યો છે. એના શરીર ઉપર ચામઠા પડી ગયા છે. એમનું પ્રાઇવેટ પાર્ટ પકડી ખેંચી અને એમને ઢોર માર મારવામાં આવ્યો. ત્યાર પછી એ યુવકે રડતા રડતા એમના પપ્પાને ફોન કર્યો કે તમે જલ્દીથી અહીંયા આવો, નહીતર આ ત્રણેય લોકો મને જાનથી મારી નાખશે. આ આપણું ગુજરાત છે અને એમાં પણ ખાસ ગોંડલ. ગોંડલ તો અવારનવાર ચર્ચામાં રહેલું જ છે. સૌ લોકો જાણે છે કે ગોંડલની અંદર જે રીતે અત્યારે સામ્રાજ્ય ચાલી રહ્યું છે એ સામ્રાજ્યની અંદર આમ નાગરિકને જીવવું કેટલું મુશ્કેલ છે. ત્યાર પછી લોકોએ ગોંડલની અંદર રસ્તા પર ઉતરી અને ગુંડા તત્વો, આવારા તત્વોને જેલના હવાલે કરો, ગુંડાગીરી ખત્મ કરો, સરકાર વિરુદ્ધ નારા પણ લગાવ્યા. પણ જે રીતે એ યુવકે એમના પિતાને ફોન કર્યો અને ફોન કર્યા પછી એમના પિતાજી અને એમની સાથે એમનો એક ભત્રીજો પણ આવે છે ને એ યુવકના માતા પણ આવે છે. એ યુવકની સાથે જે રીતે આ વ્યવહાર કરવામાં આવ્યો છે, ઢોર માર મારવામાં આવ્યો છે, એ દ્રશ્ય જોઈને દોસ્તો તમે ધ્રુજી ઉઠશો.
ત્યાર પછી ત્યાં પહોંચ્યા પછી એમના પિતાનું શું કહેવું છે, સૌથી પહેલા આપણે દોસ્તો એ વિડીયો પર એક નજર નાખીએ.
હવે કાલની ઘટના છે. કાલે મને ચાર વાગે, રાત ચાર વાગે મારા છોકરાનો રોતા રોતા ફોન આવ્યો કે પપ્પા, મને અહીંયા કોલેજ ચોકમાં મારે છે, મને મારી નાખશે એવો મને મારે છે. અને એ લોકોએ ફોનમાં ગાળાગાળી મને ઘણી કરેલી છે. એટલે હું ઘરેથી નીકળો, હું ને મારી વાઈફ અને મારો ભત્રીજો, અમે ત્રણ જણા ફટાફટ કોલેજ ચોકે હનુમાનજીના મંદિરે ગયા. મારા છોકરાને બહુ મારેલ છે. અમે ત્યાં ગયા તો જાતા વેત સીધા અમને પણ મારવા માંડ્યા. અમે તો સીધું ઈ જ કીધું કે મારા છોકરાનો વાંક ગુનો શું છે? તો કે તારો છોકરો મારા છોકરાને એક મહિનાથી હેરાન કરે છે. હવે એકચ્યુઅલમાં મારો છોકરો સવારમાં સાડા સાતે વહી જાય છે રાજકોટ સાપર બસ સ્ટેન્ડે, સીસીટીવી કેમેરા છૂટ ચેક કરવાની, ત્યાં એક્ટિવા પાર્કિંગ કરીને જાય છે અને સાંજે સાડા છ એ આવે છે ઘરે. તો એ એને એક મહિનાથી હેરાન કેવી રીતના કરતો હોય? અને બહુ માર મારેલો છે. મને ચાર પાંચ ધોકા ફડાકા અને મારી ઘરવાળીને અડધું ખરાબ ગાળો બોલી એને પણ બહુ ખરાબ રીતના ચુંદડી ખેંચી લીધી, ધક્કો મારીને ઢીકા માટુનો પાર માર માર્યો, એવું બધું કરેલું છે.
ઓકે, આજે આવેદન પત્ર આપવામાં આવ્યું છે, શું?
હા, આજે આવેદન પત્ર આપવામાં એ જ આવ્યું છે કે અમને ન્યાય મળે, ધરપકડ થાય અને સ- જાહેરમાં સરઘસ કાઢે.
ઓકે, શું માંગ?
કાલે જે યુવકને માર મારીને જે ઘટના બની છે અને એના પિતાશ્રી એને જે વાત કરી એ પ્રમાણે જે કાંઈ કૃત્ય થયું છે એ બહુ ખોટું કામ થયું છે. અને આ જે કોઈ ગંભીર આરોપી છે એનું નામ અને વિગત સાથે બધી વિગતો છે એ આ મામલતદાર કચેરી આપેલ છે. આ આરોપીઓનું કડકમાં કડક કાર્યવાહી થાય અને આનું સરઘસ નીકળે, જાહેરમાં સરભરા થાય, જેથી કરીને કોઈ પણ લુખા તત્વો છે એ આવી રીતના ધોકા લઈને ગામમાં ન રખડે અને કોઈ રીતે આવી રીતના કોઈ હિંમત ન કરે કે જેથી કરીને કોઈ નિર્દોષ યુવાનનો ભોગ ન લેવાય. તે માટે કડકમાં કડક કાર્યવાહી થાય એવી માંગ છે. ફટાફટ ધરપકડ થાય અને જે કાંઈ કલમો ઉમેરાતી હોય અને આને કડકમાં કડક કાર્યવાહી કરી દાખલારૂપ સજા થાય, જેથી કરીને આવનારા સમયમાં કોઈ પણ લુખા તત્વો છે એ ધોકો ઉપાડવાની હિંમત ન કરે અને ગામમાં કોઈ લઈને ફરે એવી હાલત ન થાય, તેના માટેની માંગ છે. અને એની સંપૂર્ણ તૈયારી કરે અને તંત્રનો સાથ સહકાર આમાં પૂરો મળશે એવી હું આશા રાખું.
તો હવે મારે પૂછવું છે ગુજરાતના ગૃહમંત્રીને, ક્યાં સુધી તમે લોકોને મૂર્ખ બનાવતા રહેશો? ક્યાં સુધી તમે લોકોને અંધારામાં રાખશો? જનતા હવે જાગૃત બની છે અને જેટલા લોકો જાગૃત નથી બન્યા એને મારે કહેવું છે કે કાં તો તમે મંદબુદ્ધિના છો, કાં તમે નક્કી કર્યું છે કે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરવાની છે. લુખા તત્વો, આવારા તત્વો ગલીએ ગલીએ બેફામ ફરે છે. સરકારની અંદર એટલી તાકાત નથી કે આ લુખા તત્વોને પકડીને જેલના સળિયા પાછળ ધકેલે. અને આમ આપણે કહીએ તો આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા વારંવાર કહે છે, અને ત્યાર પછી શંકરસિંહ વાઘેલાએ પણ નિવેદન આપ્યું કે સૌથી વધારે લુખા તત્વો જો કોઈ હોય તો એ ભારતીય જનતા પાર્ટીની અંદર છે.
બીજે ક્યાંય જવાની જરૂર જ નથી. પણ હર્ષ સંઘવીની અંદર દમ હોય, તાકાત હોય તો એમની જ પાર્ટીની અંદર જેટલા જેટલા લુખ્ખા તત્વો, આવારા તત્વો, બળાત્કારીઓ, ખનીજ માફિયાઓ, બુટલેગરો છે, એમના એક વખત વરઘોડા કાઢીને બતાવે તો જનતાને ખબર પડે કે ખરેખર ગૃહમંત્રી દમવાળા છે, એમની અંદર પાણી છે, એની અંદર સિંગમગીરી છે. પણ હવે તો જનતાને ખબર પડી ગઈ છે કે આ વ્યક્તિ ફાંકા ફોજદારી કરવા વાળા છે, આનાથી કંઈ થાય એમ છે નહીં. ફક્ત પોલીસના સહારે આ લોકો સત્તામાં જોર કરી રહ્યા છે. જે દિવસે પોલીસ હટી જાય તેથી ગુજરાતના ગૃહમંત્રીથી શેકેલો પાપડ ન ભાંગે એ હું દાવા સાથે કહી દઉં. પણ કોણ જાણે ગુજરાતની જનતાની હજી આંખો કેમ નથી ઉઘડતી. જે રીતે ગોંડલની અંદર આ આ એક યુવકને ઢોર માર મારવામાં આવ્યો અને તોય નરેન્દ્ર મોદી પાછા એમ કહે છે કે ગુજરાત એક શાંતિપ્રિય રાજ્ય બની ગયું છે. શરમ આવી જોઈએ નરેન્દ્ર મોદીને આવા શબ્દો બોલતા. હાલ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો એટલો શેર કરો, દરેક લોકો સુધી પહોંચવો પડે કે ગોંડલની અંદર હવે એક સામાન્ય આમ નાગરિકને જીવવું કેટલું મુશ્કેલ બની ગયું છે. કોણ છે આ લુખ્ખા તત્વો, આવારા તત્વો? સરકાર એમના વિશે આ કેમ કઈ ઉચ્ચાર નથી કરતી અને આવા લોકોને પકડીને જેલના સળિયા પાછળ કેમ નથી નાખતી? તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો કે આ ત્રણેય શખ્સોને સરકાર, પોલીસ એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશે કે પછી એમને દર વખતની જેમ જામીન મળી અને પાછા બહાર આવી અને ફરી એક વખત પાછા લુખ્ખાગીરી કરશે? જે કંઈ તમારા વિચાર હોય, તમારો મંતવ્ય હોય, મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો. જય હિન્દ.